મિત્રો, આપણે ખેતરે આવી ગયા અને જો આખી ફેમિલી આવી હતી ખેતરમાં વાઢવા માટે. ડોગી, હે ડોગી ગાડી બેસી ગયો.
બાપુ, અમે ખાતર ભરીએ છીએ, કપા વાવવા છે અને ટચિંગ બિયારણ વાવવા આ કે
અમારા બાબુ શું ભાવ છે?
સાડા પાંચસો રૂપિયા રાહુલ ભાઈ.
હા, શું રાહુલ બા? અમારા બધા બૈરો બૈરો છે, અમારે કચરો વાળવો પડે છે ઓગણામાં. બધા કોથળાની થપ્પી મારી દીધી આજ તો.
નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, બધા બાળકો હોઈ રહ્યા છે. ચેતનભાઈ તો બધું જાગી ગયું. હમ ગોડ. મિત્રો, આપણે સવાર સવારમાં લીમડાનું દાંતણ લઈ લીધું છે, તો લીમડાનું દાંતણ કરીએ છીએ વહેલા વહેલા.
દેખ બા, એ દેખ બા, હે એ શેતના બાવ ઉભા ઉભા. તો નીતિનભાઈ જાગી ગયા વહેલા વહેલા.
પૈસા હીરા છે.
મિત્રો, અમારા ખુલ્લામાં બધા ઊંઘે છે. જનકબા, મો, ભૈલું, ચેતનબા તો હજી ઉઠવાનું નામ લેતા નહીં. ઊભી થાક બેટા, હેઠે ઊભી થાક બેટા, હેઠે બાજરી વાટા જવાનું પાછું. જો સવાર સવાર પડી ગયો છે મિત્રો, બેસે બધી જોઈ રહી છે. મિત્રો, સવાર સવારમાં આપણે દાંતેરું લઈને ઘરેથી નીકળી ગયા બાજરી વાઢવા માટે, સીધા દશું ખેતરે. ઓર બધા લોકો તૈયાર થાય હજી. દાડો ઉગીને તૈયાર થઈ ગયો છે. વાગવામાં વાગ્યા છે છ. જતા રહીએ સીધા આપણે ખેતરે. મિત્રો, આપણે ખેતરે આવી ગયા અને આ બાજરીનો શેડો વાઢેલો છે. જો આખી વડે અડધા છે, વાઢેલી છે. આ ટાઈપની બાજરી સારી. જો બધો બાજરી વાઢવાની શરૂઆત થઈ ગયેલી છે. આપણે આટલા છીએ. જો આખી ફેમિલી આવી હતી ખેતરમાં વાઢવા માટે. મિત્રો, આપણે બાજરી વાટતા વાટતા ઘરે જઈએ છીએ. ઘરે જવાનું કારણ કે સીધું પાણીવાળા જવાનું ખેતરે મગફળીઓમાં, એટલા માટે આપણે હેડ્યા છીએ ઘરે. ઘરે જઈને નાસ્તો કરી બસ નીકળીશું. ભેંસને ઘાસ નાખ્યું મિત્રો આપણે, તો ખાવા મળી. હા, ડોગી આવ્યો, ડોગી.
શું કરો છો? હે ડોગી ગાડી બેસી ગયો. મિત્રો, આપણે મગફળી પાણી વાળા આવી ગયા છે પાછા ખેતરે. આ મગફળીમાં છેલ્લી પણ પીવો છે, અંદર થોડું ખાસલું તો થયું છે, પણ આમ ચાલે એવું છે. આ બધો સોની ખાતર ભરું તો ટોળા સુરબાને સુરબા ખાતર ભરો.
નમસ્કાર નમસ્કાર બાપુ, અમે ખાતર ભરીએ છીએ, કપા વાવવા છે અને કટિંગ બિયારણ વાવવા. આ કે કટિંગ બિયારણ વાવવાનું
કેવું ટચિંગ ટચિંગ બિયારણ એ શું આ ટચિંગ બિયારણ?
બોલતા તમારે વાવવાનું છે.
મારા બાબુ શું ભાવ છે?
સાડા પાંચસો રૂપિયા રાહુલ ભાઈ
હા, શું રાહુલ બા સાડા પાંચસો રૂપિયા આવ્યો ભાઈ દીધો. કેટલા દાડા છે?
કાલ ભાઈ
કાલે ભાઈ. આ મારે મગફળી વીસ પંદર દાડા શેરી આવે.
એ તું ઊભા બાબા મને વાવું છું ને.
કોણ ભાવ? મિત્રો, આપણે પીર્યું છે, હવે મોટર બંધ કરી દેવાનું, બંબો પડ્યો હવાડામાં. આ જાય પોણી. હવે મિત્રો આપણે દસ્યું સીધા ઘરે. ઘરે જઈને જમી લઈને જમીન હુઈ રહું, હોદનારું દસ્યું બાજરી વાઢવા માટે, એટલે અમે મોટર બંધ કરી દઈએ આપણે. મિત્રો, અમારા આ છે બાજરીનો ઢગલો અને આ અંતરમાં કચરો વાળો છે. પેલું જે જીકરા છે આ બાજરી ઠેસરમાં કઢાવે છે, એટલા માટે અત્યારે કોથળા તૈયારી થાય છે કાં. અને ઠેસરમાં કાઢીને ઉપણીને કોથળા પેક કરીને પ્લાસ્ટિકની થેલીઓમાં પેક કરીને પછી મેળવાની છે. જનક બાઈ જો કચરો વાટી જનક બા. હા, જનક બા આવ્યો હો, કચરો વાળું છે. બા બનાવીને છોડી જે મારા છોડી નહીં અમારે જનક બા તો જનક બા તમારો કચરો બંધ વાળે ઉદા ગઈ. અમારે બધા બૈરો બૈરો છે, અમારે કચરો વાળવો પડે છે ઓગણામાં. ટ્રેક્ટર આવી ગયું અને કાઢવાની શરૂઆત કરી દઈએ આપણે. જનક બા લા ટકારો. જનક બા તૈયાર થઈ ગયો.
સરસ મજાનું કામ ચાલે છે બાજરીનું તો
વાવવાનું થાય તો સાવ ઉઠા કરો, ઉઠા કરો, ઉઠા કરો અંદર બા. સરસ મજાનું કામ થઈ. બધા કોથળાની થપ્પી મારી દીધી આજ તો. સોપારી ખાલે ખમ કી આટી આમ થોડા પડ્યા છે મિત્રો. આપણે ફરી દાંતેડું લઈને હેડ્યા છીએ ડબલું ભરીને ખેતરમાં. વાગવામાં વાગ્યા છે સો. સેમ કે ફરી બાજરી કઢાઈ, કોથળા ભરી દીધા, કોથળા મળી દીધા. આમ આવ્યા છીએ ખેતરમાં, એ વઢાઈ વાડીએ, પછી ઘરે જતા રહું. તો સવારે આટલું વાઢેલું છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ શેડા વાઢેલા છે સવારે. ઓમાં હું સમજ
મોટો મોટો ખાવા. પછી દૂધ નીકળે. હા, અમે અરે.
મિત્રો, હવે બાજરી વાટતા હતા દ્વારે. બાજરી બાજરી વાટતા વાટતા છ વાગે આવ્યા, પણ એક છેડો વાઢ્યો. પૂણા આઠ થયા છે મિત્રો. વાગવામાં સાત ને અડતાલીસ થઈ છે અને હવે જઈએ છીએ ઘરે. બધો સારું પાણી હેડું તો સાલીને ધોય અને આટલો વીડિયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.